નમસ્કાર મિત્રો, બે હજાર પચીસ નગરપાલિકા, મહાનગરપાલિકા અને તાલુકા પંચાયતની અમુક ચૂંટણીઓ ચાલુ છે, પણ ભચાઉએ બતાવી દીધું છે કે ગ્રામ પંચાયત સમરસ થાય પણ નગરપાલિકા સમરસ થાય એવો એક માહોલ અત્યારે જે છે ન માત્ર ગુજરાત પણ કેન્દ્ર સુધી પહોંચ્યો છે. વિનોદભાઈ અત્યારે ખાસ કરીને મહામંત્રીની પણ ભૂમિકા ભજવે છે સાંસદ સાથે, ત્યારે ગુજરાતનું થોડુંક ચિત્રણ મૂકીશ તો ખ્યાલ પડશે કે ગુજરાત આખામાં શું ચાલે છે. હાલોલ નગરપાલિકામાં સ્થાનિક ચૂંટણી ભાજપ વીસ બેઠકો પર બિનહરીફ. ભચાઉની વાત કરશું એ પહેલા જુનાગઢ કોંગ્રેસમાં ભૂકંપ, નવ ઉમેદવારો ખસી ગયા, ભાજપને આઠ સીટ બિનહરીફ. ભચાઉમાં કેસરીયો લહેરાયો અને અત્યારથી જ નગરપાલિકા જે છે બની ગઈ. જુનાગઢ બાંટવા નગરપાલિકા ભાજપની બહુમતી. પંચમહાલમાં શહેર તાલુકા પંચાયતની માંગલિયા બેઠક પર ભાજપ બિનહરીફ. લાંબુ લિસ્ટ છે, હું બહુ લાંબુ લિસ્ટ કહીએ તો ઘણો ટાઈમ જશે. વિનોદભાઈ, શું કહેશો કે આ બે હજાર પચીસનો માહોલ કઈ તરફ જઈ રહ્યો છે?
તમે વાત કરીએ એ રીતે ગુજરાતમાં તો ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે અને સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે, નગરપાલિકા, પેટા ચૂંટણીઓ, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટી નિશ્ચિત વિજય થશે. અને જે આપણે જોઈ રહ્યા છીએ, તમે હમણાં યાદી આપી એ રીતે કે ઘણી બધી જગ્યાએ જે છે કે બિનહરીફ જાહેર થઈ છે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ બે નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતના જે પેટા ઇલેક્શન છે, અમારા જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદના નેતૃત્વમાં ચૂંટણી લડી રહ્યા છીએ. અમારા બધા જ ધારાસભ્યશ્રીઓ પણ સતત કાર્યશીલ રહી કરીને એક ટીમ બનીને કચ્છની અંદર જે છે ચૂંટણી લડી રહ્યા છે. ભચાઉની વાત કરીએ તો ભચાઉની અંદર આજે એક ઐતિહાસિક જે પ્રમાણે નગરપાલિકા આજે બની છે અને એ પણ સમરસ અને બિનહરીફ થઈ છે અને મોટા પ્રમાણમાં એમ કહેવાય એંસી ટકા કે બધા સમરસ થયા છે. ધારાસભ્ય શ્રી આદરણીય વિરેન્દ્રસિંહજી જાડેજા કે જેઓ ભચાઉની અંદર પણ નિવાસ કરે છે અને ખૂબ એમની મહેનત રંગ લાવી છે અને જે પ્રમાણે બધા સમાજને સાથે રાખી કરીને એમણે આ પ્લાનિંગ કર્યું. ધારાસભ્ય તરીકે સ્થાનિક આ વિસ્તારના માલતીબેન મહેશ્વરી, જેમણે પણ સતત માર્ગદર્શન આપી કરીને આજે આપણે જે છે કે આ ભચાઉ નગરપાલિકાની અંદર ઘણા બધા નગરસેવકો આજે બિનહરીફ થયા છે. સતત માર્ગદર્શન અમારા પ્રમુખ શ્રી દેવજીભાઈ, જિલ્લાના બધા આગેવાનોનું મળ્યું. પૂર્વ નગરપતિ તરીકે કુલદીપસિંહે જે રીતે પ્લાનિંગ કર્યું અને પ્રભારી તરીકે ચૂંટણીના મોમાયાભાઈ હોય, અમારા આગેવાન જિલ્લાના મંત્રી શ્રી ભાઈ શ્રી આદરણીય શ્રી વિકાસભાઈ રાજગોર, આગેવાન શ્રી અરજણભાઈ, બધા લોકો ખૂબ સારી રીતે મહેનત કરી અને આજે એનું પરિણામ અમને જોવા મળ્યું છે. વિરેન્દ્રસિંહજી જાડેજા ધારાસભ્ય તરીકે એમણે કીધું હતું કે ભચાઉમાં આજે આપણને ઐતિહાસિક આપણી નગરપાલિકા બનશે અને જે પ્રમાણે મેં કીધું એમ આખા બધા સમાજના લોકોને સાથે રાખી આજે બધા સમાજને ભારતીય જનતા પાર્ટીએ આજે નેતૃત્વ આપ્યું અને એટલે જ જોવા મળ્યું કે કોંગ્રેસને આજે સમાજમાંથી કોઈ ઉમેદવારો પણ નથી મળ્યા.
જી
એનું મોટું કારણ જે છે કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે આજે દેશનું નેતૃત્વ જ્યારે કરી રહ્યા છે અને મુખ્યમંત્રી તરીકે પણ આજે જ્યારે હતા ત્યારે ગુજરાતને અને વિશેષ કચ્છને જે પ્રમાણે આજે વિકસિત બનાવ્યું છે, જેનું પરિણામ આપણને જોવા મળે છે. આજે પ્રદેશ અધ્યક્ષ તરીકે સી આર પાટીલ સાહેબનું માર્ગદર્શન અને મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં આજે ચૂંટણીઓ લડાઈ રહી છે અને જેનું પરિણામ કચ્છની અંદર જોવા મળ્યું છે અને આજે ભચાઉ નગરપાલિકા અમને આજે બિનહરીફ મળી છે.
બીજુભાઈ, કચ્છ જિલ્લાનું સંગઠનની જવાબદારી મહત્વની છે અને ખાસ કરીને તમને જે છે એ ખાસ કરીને યશ જાય છે આખી સમગ્ર ટીમને. કઈ રીતે આખી રણનીતિ પાર પડવી? કારણ કે ગ્રામ પંચાયતમાં બહુ નાનો વિસ્તાર છે, પણ આ આખે આખો સાત વોર્ડ અને સાત ચોક અઠ્યાવીસ, કઈ રીતે આખે આખું આ જે છે શક્ય બન્યું છે અને નોંધ ગુજરાત અને કેન્દ્ર સુધી પહોંચી છે?
આજે જ્યારે નગરપાલિકાઓને પેટા ચૂંટણી જે તાલુકા પંચાયતોની છે એની જ્યારે થઈ રહી છે ત્યારે કચ્છમાં કુલ બે રાપર અને ભચાઉ નગરપાલિકાને ત્રણ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે ભચાઉ નગરપાલિકામાં ખૂબ એક એવું પરિણામ જે કલ્પના ના આવે એવું, કારણ કે ગામડામાં બિનહરીફ થવું સરળ છે, પણ શહેર આખાને જ્યાં હજારો લોકો વસતા હોય અને અહીંયા આ પ્રકારે બિનહરીફ થવું એ બહુ અઘરી વાત હોય છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં અહીંયાના સ્થાનિક અમારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ અહીંયા રહે છે, પોતે એમનું નિવાસસ્થાન છે, અને આ વિસ્તારના ધારાસભ્ય માલતીબેન, કુલદીપસિંહજી, પૂર્વ નગરપતિ અર્જણભાઈ, આખી સમગ્ર ટીમે એ વ્યવસ્થિત બેસીને પ્લાનિંગ કર્યું અને પ્લાનિંગ કરીને બધા સમાજોને જોડવામાં, એટલે પાર્ટીના કાર્યકર્તાઓ છે પણ તમારા સમાજમાંથી પાર્ટીનો કયો કાર્યકર્તા એમ લાગે છે કે બરાબર છે એ આપો, એ એક યોજના બનાવીને બધા જ સમાજોને સહમત કરી અને જે પ્રકારે એ કામ કર્યું છે એને કારણે આ પરિણામ મળ્યું છે. સ્થાનિક જિલ્લાનું પણ એના ઉપર સતત અમે વોચ સાથે રહ્યા. કુલ મળીને બધા જ પાર્ટીના કાર્યકર્તાઓએ મહેનત કરીને આ પરિણામ લાવ્યા છે.
જી, અંતિમ પ્રશ્ન, ખાસ કરીને સમરસતા હોય તો એક ભાવ, એક પરિવારનો ભાવ હોય છે, એ ભચાઉ નગરપાલિકામાં જોવા મળશે. કઈ રીતે વિકાસના કામો ખાસ કરીને બધા સાથે રહીને આમાં શક્ય બનશે?
મોટાભાગે અત્યારે કોઈ રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા જે પ્રકારે યોજનાઓમાં પૈસાની કોઈ કમી નથી ક્યાંય, પણ સુચારુ વહીવટ ચાલે એટલે, અને એ સુચારુ વહીવટ અહીંયા ભચાઉમાં ચાલ્યો છે એને કારણે જ જે લોકોએ અમારા ઉપર ભરોસો મૂક્યો છે. અને હવે નગરપાલિકામાં જે પણ બોડી બનશે એની સાથે તાલમેલ રાખીને નગરને વધારે કેવું સારું કરી શકીએ એના માટેના સતત પ્રયત્ન કરશું.
હવે રજાભાઈ, અત્યારે આખી આખી આમ તો વિજય ઉત્સવની જે છે ઉજવણી થઈ, પણ જે અત્યારે ક્યાંક ને ક્યાંક આક્ષેપ અને પ્રતિ આક્ષેપ થાય છે એને મારે વાત કરવી છે. ક્યાંક ને ક્યાંક આક્ષેપો થાય છે કે ભાજપના ગુંડાઓ, ક્યાંક ને ક્યાંક એમ વાત થાય છે કે જે છે એ ડરાવવા ધમકાવવાની નીતિ આવે છે, પણ આટલા બધા લોકો જે છે એ સ્વયંભૂ જો ટેકો જાહેર કરતા હોય તો આ કઈ રીતે છેદ ઉડે છે આ આક્ષેપોનો?
આ તો પોતાનો બચાવ કરવા માટે બધા વાતો કરે. બાકી હું તમને એમ કહું છું, પચાસ હજારની વસ્તી ધરાવતા ગામમાં એમને જો અઠ્યાવીસ ટોટલ ઉમેદવાર ના મળે, માનો ખેંચાઈ ગયા એને ભૂલી જાઓ. પહેલા પહેલા એમ કહું છું કે અઠ્યાવીસ ઉમેદવાર ના મળ્યા, અઠ્યાવીસમાંથી સત્તર સીટમાં ફોર્મ ભરાણા, એમાં ત્રણ ઉમેદવારો ડબલ જગ્યાએ, એટલે આખી પચાસ હજાર ગામની વસ્તીમાં ખાલી ચૌદ જ ઉમેદવાર મળવા એ હવે પોતપોતામાં સાબિત કરે જ છે કે કોંગ્રેસનું નેતૃત્વ ખતમ થઈ ગયું છે, કોંગ્રેસમાં કાંઈ વધ્યું નથી.
જી
અને ખાસ કરીને અમે જે રીતના ભચાઉમાં વિકાસના કામો થયા છે, ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને મારી આખી ભાજપની ટીમે જે રીતના બધી સમાજો સાથેના સંબંધ રાખ્યા છે, સંકલન રાખ્યું છે, એના કારણે ગામમાંથી કોંગ્રેસને કોઈ ઉમેદવાર નથી મળ્યા. અને દેશમાં પણ અત્યારે આપ જોઈ રહ્યા છો કે કોંગ્રેસે સિત્તેર વર્ષ સુધી આ દેશમાં શું કામ કર્યું હતું અને આપણા યશસ્વી પ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતનું જેઓને સતત માર્ગદર્શન મળે છે એવા માન્ય અમિત શાહ સાહેબ હોય, અને ગુજરાતમાં પણ આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પાટીલ ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબનું જે નેતૃત્વ મળે છે. અને મતલબ અમારી આખી ટીમ નીચેથી ઉપર સુધી, કચ્છના સાંસદ વિનોદભાઈ પણ સતત એક્ટિવ છે, અમારી વચ્ચે હાજર રહેતા હોય, અને દેવજીભાઈ પણ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે જ્યારથી વરણી થઈ છે તો એમ કહું છું કે યશસ્વી પ્રમુખ છે, અને એમનો સતત એક જ આગ્રહ છે કે બધા કાર્યકર્તાઓને ન્યાય મળે અને કોઈ એવો મતલબ તમે તમારી રીતે સ્થાનિક લેવલે સંકલન કરી અને તમે જે નક્કી કરો એમાં અમારી સહમતિ છે.
જી
તો આટલું બધું જ્યારે જિલ્લાનું અને ગ્રામીણ નીચેથી ઉપર સુધીનું બધું સંકલન હોય ત્યારે જ આવા રિઝલ્ટ આવવા શક્ય હોય છે. એટલે અમારી અત્યારે ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ ખૂબ સક્રિય છે, મહેનત મજબૂત છે.
જી ગાંજાભાઈ, ખાસ કરીને લોકોને નગર એટલે નળ, ગટર, રસ્તા અને પોલીસ અને ખાસ કરીને આરોગ્યની સુવિધાઓ માટે જે છે તમે ટ્વેન્ટી ફોર બાય સેવનની એક જે છે એ ઇમેજ હોય છે અને તમારા દાદા બાપુથી છે, તો આ ઇમેજ જે છે એ માત્ર ચૂંટણીમાં જ પ્રચાર કરો તો એ શક્ય નથી, પણ જો તમે ત્રણસો પાસઠ દિવસ જો લોકો વચ્ચે રહ્યો તો જ થાય. તો એ કઈ રીતે ભૂમિકા ભજવાની છે? અને ખાસ કરીને બહાદુરસિંહ બાપુ જે છે એનું માર્ગદર્શન તમારા દાદા બાપુનું અને સમગ્ર જે છે આખો બીજેપી પરિવાર, એ શક્ય કઈ રીતે બને છે કે લોકો કાયમ તમારી સાથે જોડાય?
જ્યારે ગામ તમને આગેવાન તરીકે સ્વીકારતું હોય ત્યારે વિકાસના પ્રાથમિક જરૂરિયાતના કામો તો આપણે કરીએ જ, પણ એની સાથે સાથે જે સામાજિક કામો છે, એના પારિવારિક કામો છે, કે માનો કે કોઈ બે વ્યક્તિ ગામમાં ઝઘડો પણ થયો હોય તો ઘણા રાજકીય આગેવાનો એવું કરતા હોય કે એને સામાજિક રૂપ આપીને બળતામાં ઘી નાખી દે કે એ બે બચતા બાજતા હોય તો ત્રીજો આપણો લાભ મળે. તો હંમેશાથી અમે અમારા પરિવારે ગામમાં આવો કોઈ પણ બનાવ હોય તો હંમેશા સમાધાનના પ્રયાસો કરે છે. ગામ કેમ એક થઈને રહે, ગામની એકતા કેમ બની રહે, એમાં હિન્દુ સમાજના બધા સમાજો હોય કે મુસ્લિમ સમાજ હોય, બધી જ સમાજ બધા ધર્મના લોકો એક પરિવારની જેમ કેમ રહે એના માટેના હંમેશાથી મારા પ્રયાસો છે. અને એની જ ફળશ્રુતિ છે કે લગભગ ઓગણીસો એકાણું કે બાણુંમાં મારા દાદા બહાદુરસિંહજીએ ત્યારે નગરપાલિકા નથી, નગર પંચાયત બરો હતી, ત્યારે સોળ જણાની પેનલ હતી, ત્યારે સોળે સોળની પેનલ બિનહરીફ કરી હતી ભચાઉમાં. અને ત્યારબાદ આજે પણ એક પ્રોપર સંકલન થયું અને બધી સમાજથી બેસીને વિરેન્દ્રસિંહજી અને અમે આખી ટીમે બેસીને બધી જે ચર્ચા કરી, તો એમ કહેવાય કે આજે અઠ્યાવીસમાંથી બાવીસ સીટો, પણ આમ તો ઉમેદવાર એમના બે ઉમેદવાર બે જગ્યાએ લડે છે, એટલે ચોવીસ સીટો જેટલી બિનહરીફ થઈ છે, તો આખી નગરપાલિકા આખું ગામ સમરસ સીટ કહેવાય.
બરાબર જી. વિરેન્દ્રસિંહ બાપુ, અંતિમ પ્રશ્ન. બાપુ વિશે એમ કહેવાય છે કે એ ધારાસભ્ય જ્યારે માંડવીમાં હતા ત્યારે પણ એ જે છે ત્યાંના વર્ષો જૂના જે છે એ સમાજ વચ્ચેના ડખા હતા કે વૈમનસ્ય હતું, એ પણ પૂરું કર્યું. અને રાપરનો જે છે ક્રાઇમનો ગ્રાફ એક ચિંતાજનક હતો, પણ એ પણ જે છે અત્યારે ખૂબ જે છે માઇનસ થયો છે. તો આ આ જે છે એ કઈ રીતે શક્ય બને છે?
આ આવી રીતે શક્ય બને કે ધારો કે બે હજાર સત્તરમાં જ્યારે કોંગ્રેસમાં અમને માંડવી ટિકિટ આપી ત્યારે ત્યાં કોંગ્રેસના કદાવર નેતા, સીએમ કેન્ડિડેટ કોંગ્રેસના લેખી શકાય એવા નેતા લડતા હતા, તેની સામે પાર્ટી એમને જવાબદારી આપી, તો ત્યાંથી અમે વિજય બનીને આવ્યા. રાપર પણ અત્યારે કોંગ્રેસની સીટ હતી, તો ત્યાંથી ટિકિટ આપી, ત્યાંથી પણ વિજય બનીને આવ્યા. એમાં મતલબ મોદી સાહેબનું માર્ગદર્શન, આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ અને વ્યક્તિગત જે બધી સમાજો સાથેનો અમારો ગૌરવ છે, જે ત્રણ ચાર પેઢીના સંબંધો છે, તમારું આખું ગામ એમ કે વેપારીઓ દુકાન બંધ રાખીને પણ ત્યાં પ્રચારમાં આવે એ રીતનો એક માહોલ બને છે, એના કારણે આ જીતાય. અને જીત્યા પછી વિરેન્દ્રસિંહનું આપ ગવર્મેન્ટમાં રેકોર્ડ ચેક કરી શકો છો કે પર્સનલ કામ કે વ્યક્તિગત ધંધાકીય કામ કે વ્યક્તિગત નફાનું કામ એવી એક પણ ભલામણ આ ધારાસભ્ય તરીકે પાંચ વર્ષ માંડવી થયા અને બે વર્ષ રાપર થયા, કોઈ પણ સરકારનો એક પણ મંત્રી એમ ના કહી શકે કે વિરેન્દ્રસિંહ પોતાના વ્યક્તિગત કામ માટે કોઈ આવ્યા.
જી
સતત લોકો માટે, લોકોનો લોકોના વિસ્તાર, આપણા વિસ્તારના કામો માટે જ અમારી રજૂઆત હોય, બહુ સ્ટ્રેટ ફોરવર્ડ, કોઈ નવરી બીજી ચર્ચા ન હોય, જે ખરેખર વિસ્તારનો પ્રશ્ન છે એ જ લઈને જવાનું. એના કારણે જ એક સરકારમાંથી કોઈ પણ વાત મુકાય તો એક એનો એક વજન પડતો હોય છે અને વજન પડે છે એના કારણે જ આ બધા કામો જે પચાસ પચાસ વર્ષથી અટકેલા કામો હોય એ બધા પૂર્ણ થઈ શકે છે.
જી. રાજકોટ ભચાઉમાંથી ફ્રી થઈ ગયા છો, તો હવે રાપરમાં કઈ રીતે ફોકસ થશે અને ખાસ કરીને આ ઉત્સાહ જે છે એ ત્યાં ઉપયોગી થશે કે પછી ઓવર કોન્ફિડન્સમાં ક્યાંક ને ક્યાંક ચૂક થઈ જાય?
તમે રાપરની વાત કરી કે રાપરનો ક્રાઇમ રેશિયો ખૂબ વધારે હતો અને ખરેખર આમ તો બોલી તો આપણને અજુગતું લાગે કે ઘણી જગ્યાએ આમ બેઠા હોય ગુજરાતમાં અલગ અલગ જગ્યા હોય તો રાપરને એક મિની બિહાર જેવો શબ્દ એક હંમેશાથી સાંભળવા મળતો. તો રાપર ચૂંટાણા બાદ હંમેશાથી અમારો એક પ્રયાસ એવો રહ્યો છે કે રાપરનો ક્રાઇમ રેટ કેમ ઘટે, કારણ કે ત્યાં વર્ષોથી અમુક બની બેઠેલા આગેવાનો એવા છે કે જે પૈસાના જોરે લુખા ટપોરી તત્વોને પૈસા આપી અને ખોટી રીતના માણસોને હેરાન કરાવવા, આ તે ત્રાસ આપવો કે કોઈ માણસ ઊભો જ ન થવો જોઈએ, આવી એક રાજનીતિ વર્ષોથી રહી. એટલે હમણાં જ મેં જાહેરમાં એક પડકાર ફેંક્યો છે કે આ બધા તત્વો રાપર મૂકી દે, બાકી કેમ કે હવે તમારા ધારાસભ્ય વિરેન્દ્રસિંહ છે, હવે તમારું આ કોઈ લુખાગીરી ગુંડાગીરી કોઈ હાલવાનું નથી. અને રાપરનો આ બે વર્ષમાં જેટલો અમે આવ્યા પછી જે આવા લોકો જે દબાયેલા લોકો હતા એને જે સપોર્ટ કર્યો, જે આગળ આવ્યા, ફરિયાદો નોંધાણી, નવા લુખા તત્વોને ડામ્યા, તો આજે રાપરમાં તમે બે વર્ષ પહેલા જોજો બે બે હજાર કેસો ત્યાંની બે કોર્ટ હતી પેન્ડિંગ હતા, બે હજારમાંથી આજે સાતસો કેસ ઉપર આંકડો આવી ગયો છે અને રાપરની એક કોર્ટ બંધ થવાનો નિર્ણય પણ લેવાઈ ગયો છે, બે કોર્ટમાંથી એક કોર્ટ થઈ ગઈ.
જી,
તો તમે સમજી શકો છો ક્રાઇમ રેટ કેટલો બધો ડાઉન ગયો.
ક્યાં વાત.
અને આ ડાઉન લાવવા માટે જે દબાયેલા લોકો હતા એને અમે ખુલીને સપોર્ટ કર્યો, એની સાથે ખુલીને ઉભા રહ્યા. તમે ફરિયાદ કરો, કોઈની તાકાત નથી તમારો ચારો કરે, તમારો ચારો કરે તો એની એના ઘર સુધી જવાની મારી તૈયારી છે.
એટલે અઢી ત્રણ વર્ષની જે કામગીરી છે એ નગરપાલિકામાં દેખાશે.
આ દેખાશે. ત્યારે રાપર શહેરમાં તમે ઇન્ટરવ્યુ લેજો, બધાનો ખૂબ ઉત્સાહ છે અને અઠ્યાવીસ અઠ્યાવીસ અમારી સીટો જંગી બહુમતીથી વિજેતા બનીએ છીએ.
તો મિત્રો, ભચાઉમાં જે છે એ માત્ર ફોર્માલિટી બાકી છે. રાપર નગરપાલિકામાં અત્યારે જે છે એ વિશ્વાસ વ્યક્ત કર્યો કે અઢી વર્ષે પ્રજાએ ખૂબ જોયું છે. ક્રાઇમનો રેશિયો તો એ ખાસ એઝ એ પત્રકાર તરીકે અમને દેખાતો જ છે, પણ લોકોએ ત્યાં શું અનુભવ્યો છે ખાસ કરીને એનો ચિતાર છે આ નગરપાલિકામાં ચોક્કસ દેખાશે. રાણાભાઈ આહિર સાથે જયમલસિંહ જાડેજા, Maa News, ભચાઉ, કચ્છ, ગુજરાત.